શું Bharuch Loksabha seatને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો પેચ ફસાયેલો છે? કારણ કે જે રીતે સતત ચર્ચાઓ ચાલી રહી છે, બેઠકો ચાલી રહી છે, પરંતુ ગઠબંધનને લઈને ઘોષણા જે છે તે આજે પણ કરવામાં નથી આવી અને હવે સૂત્રો કહી રહ્યા છે કે આવતીકાલે ગઠબંધનને લઈને ફરી મીટિંગ મળશે અને એ મીટિંગ બાદ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે નેતાઓ છે તેમના દ્વારા ભરૂચ સીટને લઈને ઘોષણા કરવામાં આવશે. આ બધાની વચ્ચે ફૈઝલ પટેલે એક ટ્વીટ કરી છે અને એ ટ્વીટ સખત ચર્ચામાં છે. એ ટ્વીટ એટલા માટે ચર્ચામાં છે કે ફૈઝલ પટેલે ટ્વીટ કંઈક આવી કરી છે. માનનીય રાહુલ ગાંધીજી, તમે મારી અને ભરૂચ કોંગ્રેસના કાર્યકર્તાઓની વાત સાંભળી, અમારી વાતનું સમર્થન કરી મારું અને મારા ભરૂચ કોંગ્રેસના કાર્યકરોનું સન્માન વધાર્યું. હું તમને વચન આપું છું કે હું Bharuch Loksabha જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. આ ટ્વીટનો મતલબ શું કાઢવો? કારણ કે એનો સીધો મતલબ તો એવો નીકળે છે કે Faisal Patel Bharuch Loksabha seat ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર હશે. હવે આમ આદમી પાર્ટી આ સીટ ઉપર ચૈતર વસાવાને પહેલા જ પોતાના ઉમેદવાર ઘોષિત કરી રહી છે. હવે શું એવું થશે કે chaitar vasava આમ આદમી પાર્ટીમાંથી ઇલેક્શન લડશે, faisal patel કોંગ્રેસમાંથી ઇલેક્શન લડશે અને આ જે ગઠબંધનની વાતો થઈ રહી છે, જે દિલ્હીની અંદર ગઠબંધન થઈ ગયું, એ Bharuch Loksabha seat ઉપર ગઠબંધન નહીં થાય, એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ અહીંયાથી લડશે. અને એવું કહેવાય રહ્યું છે, જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ ચૂંટણી લડે તો ક્યાંક ને ક્યાંક ફાયદો બીજેપીને થશે. આ બધાની વચ્ચે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો જે પેચ છે તે પેચ હજી પણ ફસાયેલો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચૈતર વસાવાએ તો પોતાનું કેમ્પેનિંગ શરૂ કરી દીધું છે. mumtaz patel પોતે ચૂંટણી લડવા માંગી રહી છે, પરંતુ faisal patel હું તો લડીશના નારા સાથે મેદાનમાં ઉતરી ગયા છે. રાહુલ ગાંધીનો એમને આભાર પણ માની લીધો છે અને લોકસભા સીટ જીતવાનું અને લોકસભા સીટ જીતવાની વાત પણ કરી દીધી છે. હવે શું થશે ભરૂચના આ લોકસભા સીટના જંગમાં? કારણ કે mansukh vasava સતત એવું કહી રહ્યા છે કે mumtaz patel સારા કેન્ડિડેટ છે, કારણ કે મનસુખ વસાવાનું એવું પણ માનવું છે કે mumtaz patel આવે તો ભારતીય જનતા પાર્ટીની જીત ખૂબ આસાન થઈ જાય અને જો ત્રીજો ઉમેદવાર પણ આવે, એ ચૈતર વસાવાની સામે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઊભો રાખે તો તો પણ ભારતીય જનતા પાર્ટીની જીત આસાન થઈ જાય. એટલે જોવાનું દિલચસ્પ રહેશે કે ગઠબંધનમાં Bharuch Loksabha seat ઉપર શું થાય છે. કોંગ્રેસ આ સીટ, કારણ કે અહેમદ પટેલની સીટ છે, લેગસીથી જોડી રહ્યા છે કે ભાવનાઓ સાથે આ સીટને જોડાઈ છે અને અહેમદ પટેલની સીટ હોવાથી તેઓ આમ આદમી પાર્ટીને આપવા નથી માંગતા.
અહીંયા અરવિંદ કેજરીવાલ પહેલા જ ચૈતર વસાવાને પોતાના ઉમેદવાર અનાઉન્સ કરી ચૂક્યા છે. ચૈતર વસાવાએ કેમ્પેનિંગ શરૂ કરી દીધી છે, એટલે અરવિંદ કેજરીવાલને પોતાનો પણ નાકનો સવાલ આવી જાય છે. તો શું થશે આ સીટ ઉપર? કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે ભલે એ લોકો ગઠબંધનની વાતો કરતા હોય, પણ ભરૂચ સીટ ઉપર આ ગઠબંધન થશે કે નહીં, દરેકની નજર તો એના ઉપર જ રહેલી છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની નજર પણ bhuruch loksabha seat ઉપર રહેલી છે, કારણ કે જો ગઠબંધન થાય તો રણનીતિ બીજેપીની અલગ હશે અને જો ગઠબંધન નહીં થાય તો બીજેપી માટે આ સીટ જીતવી ખૂબ જ આસાન હશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.